નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો પાડોશી રાજ્ય Maharashtra માં આજે વિધાનસભા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે, જેમાં બસો અઠ્યાસી બેઠકો પર નવ કરોડ ત્રેસઠ લાખ મતદારો લોકશાહીના પર્વની ઉજવણી કરશે. આ વખતની ચૂંટણીમાં મહાયુતિ અને મહાવિકાસ અઘાડી ગઠબંધન વચ્ચે ખરાખરીનો ચૂંટણી જંગ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓ પોતાની જમીન મજબૂત કરવા માટે તનતોડ મહેનત કરતી જોવા મળી રહી છે. Maharashtra માં એક જ તબક્કામાં તમામ બેઠકો પર મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં અનેક દિગ્ગજ ચહેરાઓનો રાજકીય ભવિષ્યનો ફેસલો થશે. તો આ ચૂંટણીમાં ભાજપ એકસો તેતાલીસ બેઠક પર લડી રહ્યું છે. શિંદે જૂથવાળી શિવસેના એક્યાસી બેઠક પર ઉમેદવારો ઉતાર્યા છે. અજીત પવાર જૂથની એનસીપીએ ઓગણસાઠ બેઠક પર ઉમેદવારો ઉતાર્યા છે, જ્યારે કે કોંગ્રેસ એકસો ત્રણ બેઠક પર લડી રહી છે, જ્યારે ઉદ્ધવ જૂથની શિવસેના નેવ્યાસી બેઠક પર ચૂંટણી લડી રહી છે. શરદ પવાર જૂથની એનસીપી સિત્યાસી બેઠકો પર, જ્યારે કે સમાજવાદી પાર્ટી નવ બેઠક પર ચૂંટણી લડી રહી છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એકસો પચીસ બેઠક પર, વંચિત બહુજન અઘાડી બસો બેઠક પર, જ્યારે બીએસપી બસો સાડત્રીસ બેઠકથી ચૂંટણી મેદાને છે. આઠ બેઠક એવી છે કે જેમાં મહાયુતિ ગઠબંધનના જ પક્ષો વચ્ચે ચૂંટણી જંગ છે. તો મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં બે શિવસેના, બે એનસીપી વચ્ચે મુકાબલો જામશે, કેમ કે અજીત પવારે બળવો કરતા પાર્ટી અને સિમ્બોલ બંને તેમને મળી ગયા. શરદ પવારે બીજું નિશાન મેળવ્યું. બીજી બાજુ એકનાથ શિંદે ધારાસભ્યોને તોડીને ભાજપ સાથે સરકાર બનાવી હતી. તો શિવસેના પાર્ટી અને સિમ્બોલ એકનાથ શિંદેને મળ્યું હતું, તો ઉદ્ધવ જૂથે મશાલ સિમ્બોલ સાથે મેદાનમાં ઉતરીને જોરશોરથી પ્રચાર કર્યો. Maharashtra ની ચૂંટણીમાં ભાજપે બટેંગે તો કટેંગે અને એક હે તો સેફ એના નારાનો ખૂબ જ ઉપયોગ કર્યો. પીએમ મોદીથી લઈને યોગી આદિત્યનાથ, અમિત શાહ સહિતના નેતાઓએ જંગી પ્રચાર કરીને મતદારોને પોતાની તરફેણમાં લાવવાનો પ્રયાસ કર્યો, તો સામે વિપક્ષી ગઠબંધનના નેતાઓએ પણ આક્રમક અંદાજમાં મતદારોને પ્રભાવિત કરવાનો પ્રયાસ કર્યો. જોકે હવે બોલ મતદારના હાથમાં છે, તે કોના પક્ષમાં ગોલ કરશે તે ત્રેવીસ તારીખે મતગણતરી બાદ જ સામે આવશે. તો મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ચાર હજાર એકસો છત્રીસ ઉમેદવારો ચૂંટણી મેદાને છે, જેમાં બે હજાર છ્યાસી અપક્ષ ઉમેદવારો છે. કોઈપણ પક્ષને બહુમત માટે એકસો પિસ્તાલીસ બેઠકોની જરૂર છે. પુરુષ મતદારોની સંખ્યા ચાર કરોડ સત્તાણું લાખ છે, જ્યારે કે મહિલા મતદારની સંખ્યા ચાર કરોડ છાસઠ લાખ જેટલી છે. વીસ લાખ ત્રાણું હજાર મતદારો એવા છે કે જેઓ પ્રથમ વખત આ ચૂંટણીમાં મતદાન કરી રહ્યા છે. તો Maharashtra માં ગઠબંધનવાળી સરકાર ચાલી રહી છે. ભાજપ અને શિંદે જૂથની શિવસેના સત્તામાં છે બે હજાર બાવીસમાં.
સત્તા પરિવર્તન થયું. એકનાથ શિંદે ચાલીસ ધારાસભ્યોને સાથે રાખી ભાજપ સાથે સરકાર બનાવી દીધી. ખાસ કરીને લાડકી બહેન યોજના મહારાષ્ટ્રની ચૂંટણીમાં ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે, જેમાં લાભાર્થી મહિલાઓની સંખ્યા બે કરોડ છવ્વીસ લાખ જેટલી છે. આ યોજના હેઠળ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની સહાય અપાય છે. બંને પક્ષોએ આ યોજના હેઠળ સહાય વધારી આપવાનું વચન આપ્યું છે. તો Maharashtra માં આજે ચૂંટણી જંગ જામવાનો છે. મતદાન સવારે સાત વાગ્યાથી જ શરૂ થઈ ચૂક્યું છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. આ સાથે ઝારખંડમાં પણ બીજા તબક્કા માટે મતદાન થઈ રહ્યું છે, પરંતુ આજનું ફોકસ છે તે મહારાષ્ટ્ર પર રહેવાનું છે અને આ વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, બસો અઠ્યાસી બેઠકો માટે મતદાન, જો આ પહેલાની ચૂંટણીની વાત કરીએ તો ત્યારે માત્ર ચાર પક્ષો હતા જેની માટે મતદાતાઓએ મત આપવાનો હતો, પરંતુ આ વખતની વાત કરીએ છ પક્ષ છે, એક જ પાર્ટીના બે પક્ષો, એટલે કે શિવસેના હોય કે પછી એનસીપી. વોટર આ વખતે એવું લાગી રહ્યું છે કે કન્ફ્યુઝ થશે.
એક વાત તમને સ્પષ્ટ કહી દઉં કૃષ્ણા, કે આ પરિસ્થિતિનું નિર્માણ કરવા માટે પણ કોણ જવાબદાર છે? એ એના માટે ભારતીય જનતા પાર્ટી જવાબદાર છે. ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીની જે સત્તા લોલુપતા હતી એના કારણે આ તમામ વસ્તુઓ થઈ અને એ વાત વોટરોને, કમસે કમ મહારાષ્ટ્રના વોટરોને એ વાત ખબર છે. ઝારખંડ ની વાત કરીએ તો ઝારખંડ તો ઠીક છે, આપણે દૂર છીએ, સીધે લાગતું ઓળખતું નથી, પણ મહારાષ્ટ્રની વાત કરીએ તો હરિયાણા ગઈ વખતે બે હજાર ઓગણીસની વાત કરીએ તો હરિયાણા અને મહારાષ્ટ્ર સાથે કરવામાં આવ્યું હતું, પણ સાથે કરવામાં આવત તો જે લાભો, જે લાડકી બહેના યોજના શરૂ કરવામાં આવી એનો લાભ ન મળત, કારણ કે સરકાર પાસે ગણાવવા માટે કોઈ એની પાસે એવું આધાર નહોતું કે તે ચૂંટણીમાં જાય. ભાજપ લોકસભા ઇલેક્શનમાં સિંગલ ડિગેજ, જે સિંગલ નંબર માત્ર નવ સીટો એને આવી હતી, જ્યારે તે બાવીસ લડી હતી. ખૂબ ખરાબ પરિસ્થિતિમાં હતી ભાજપની સ્થિતિ અને મહાયુતિની, કારણ કે અડતાલીસમાંથી જો તમે માત્ર સત્તર અઢાર સીટો લાવો એ પ્રમાણે જો તમે વિધાનસભાની વાત કરીએ તો મહાવિકાસ અઘાડીને એકસો પાસઠ સીટો અને જે મહાયુતિને માત્ર એકસો દસથી એકસો બાર સીટો આવતી હતી ત્રણેયનું મળીને. સ્થિતિ એ થઈ, જો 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 હું તમને પ્રચારની સ્ટ્રેટેજી સમજાવું બંને રીતે, ભાજપને એ વાતની ખબર હતી કે આ રીતે જીતાશે નહીં, એટલે લાડકી બહેકી બહેના યોજના, લાડકા ભાવ યોજના, સિનિયર સિટીઝનને પૈસા આપવાની વાત, સાથે નોકરી આપવાની વાતો અને જે ખેડૂતો હતા એમને એમ પચીસ વર્ષ સુધી વીજળી જે છે કઈ રીતે માફ કરી શકાય એના માટેની વાતો અને એ તમામ વસ્તુઓને સાથે હિન્દુ ધ્રુવીકરણ કઈ રીતે થાય હિન્દુ હિન્દુઓની વચ્ચે એના માટે પહેલા બટેંગે તો કટેંગે અને પછી એ કહેતો સેફ હે જેવા નારાઓ. એ સિવાય ભાજપ પાસે કંઈ હતું નહીં. અને એટલા માટે તમે જુઓ, જ્યારે પ્રચારના થોડા દિવસો જ રહી જાય એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે એ નાઇજીરિયા અને પછી જી ટ્વેન્ટીમાં જતા રહ્યા, પછી એક દિવસ પહેલા અમિત શાહ પણ જતા રહે છે. આમ અનેક પ્રકારની વસ્તુઓ થાય છે અને એના પછી લાસ્ટ છેલ્લે દિવસે એટલે કે એક દિવસ પહેલા વિનોદ તાવડે કેટલાક રૂપિયા સાથે પકડાય છે, કારણ કે આરોપો લાગે છે કે ભાજપ જે છે તે પૈસાથી ખરીદે છે. બીજી બાજુ તમે જુઓ સામે જે મહાવિકાસ અઘાડી છે એ સો ટકા તમારી વાત સાચી કે જે જે લાડકી બહેના યોજના છે એ અસર કરી શકે છે, પણ એની સામે તમે વિદર્ભ જાઓ, એની સામે તમે મરાઠવાડા જાઓ, એની સામે તમે ખાનદેશ જાઓ, પશ્ચિમી મહારાષ્ટ્ર, કોંકણ, એ તમામ જે જગ્યાઓ છે, કારણ કે છ ઝોનમાં તમે જેમ આપણે ગુજરાતને પાંચ ઝોનમાં કરીએ વિભાજિત, એવી રીતે મહારાષ્ટ્રને તમે છ ઝોનની અંદર વિભાજિત કરી શકો છો. આખું આંદોલન જ્યારે મરાઠો ત્યાં કણબી, જેમ પાટીદાર ગુજરાતમાં છે તે ત્યાં ત્યાં તેવી રીતે કણબીઓ એ સીધી રીતે ઓબીસીમાં છે અને મરાઠાઓ જે છે એ ઓબીસીમાં આવે એના માટે જે મનોજ જારંગે પાટીલ છે એ આંદોલન કરતા હતા અને એ જ આંદોલન દરમિયાન એમ ગોળીબાર થાય છે, લાઠીચાર્જ થાય છે અને અને એ જ અરસામાં દેવેન્દ્ર ફડણવીસ જે છે એ ગૃહ વિભાગ હોય છે. એટલે સમગ્ર મરાઠવાડાની વાત કરીએ તો મરાઠવાડા માટે અને ખાસ કરીને જે વિદર્ભનો પટ્ટો છે ત્યાં કણબીઓ છે, જે જ્યાં જ્યાં કુણબી કહેવામાં આવે છે ત્યાં એ તમામ લોકો માટે જે દેવેન્દ્ર ફડણવીસ છે એ વિલન સાબિત થઈ જાય છે, એને વિલન તરીકે ચિતરવામાં આવે છે. આખી વાત એ છે કે ત્યાંના ખેડૂતોને ન તો સોયાબીનનો ભાવ મળી રહ્યો છે, ન તો કપાસનો ભાવ મળી રહ્યો છે. ત્યાં તમે જાઓ તો એ લોકો વાત કરે છે કે તમે બહેનોને તે મનાવશો, પણ એની સામે તમે બીજું અમને શું આપવાના છો? તો અમારી પાસેથી તમે વર્ષમાં જીએસટીના નામે, ખેતીના સાધનો નામે અરે અને અમારી જે પૂરતી વળતર નથી મળી રહ્યું એના નામે તમે તમે અમારી પાસે લાખો રૂપિયા ખંખેરી લો છો. એ એક મહત્વનો સવાલ હોય છે, કારણ કે આને તમે કાઉન્ટર કઈ રીતે કરો? તો કાઉન્ટર આ રીતે. સાથે જ્યારે લાડકી બહેના યોજનામાં પંદરસો રૂપિયા આપવાની વાત થાય છે તો એની સામે સીધી રીતે ત્રણ હજાર રૂપિયા જે મહાવિકાસ આઘાડી છે એની વાત કરે છે. કાઉન્ટર કરવા માટે અને મહત્વની વાત, અત્યાર સુધીની સૌથી મોટી મહત્વની વાત એ રહી છે કૃષ્ણા કે આખા આ જે સમગ્ર ચૂંટણી પ્રચાર હતી એની અંદર અદાણી જે જે રીતે આખી વાત આવી અને અદાણીનું નામ જે રીતે આવ્યું અને જે રીતે એને મુખ્ય વિલન તરીકે ચિતરવામાં આવી એક મહત્વની વાત હતી. સાથે બટેંગે કટેંગે જેવા નારાઓ સ્વયં અજીતદાદા પવારે એનો વિરોધ કર્યો, અશોક ચૌહાણ એનો વિરોધ કરતા દેખાયા તમને, એની સિવાય એની એની સામે પંકજા મુંડે એનો વિરોધ કર્યો. આ તમામ જે અંદર આંતરિક બીજેપીની આંતરિક એક લડાઈ અને એની સાથે મહાયુતિમાં શરૂઆતથી જ ત્રણ સીએમ થશે એની લડાઈ કે કોણ સીએમ, શું દેવેન્દ્ર ફડણવીસ સીએમ હશે, એકનાથ શિંદે સીએમ હશે કે પછી અજીતદાદા પવારે જેણે ગદ્દારી કરી પોતાના કાકા સાથે એ સીએમ થવાના છે. ત્રણેય લોકો પોતાની રીતે પોતાના મતદારો પાસે એ રીતે જતા હતા કે અમે સીએમ છીએ. પણ છેલ્લી ઘડીએ જ્યારે અમિત શાહે સ્પષ્ટતા કરી કે અત્યારે જે સીએમ છે એકનાથ શિંદે રહેવાના છે, પાછળથી અમે નક્કી કરીશું, એનું દબાણ આવ્યું. અને એના પછી તો જે રીતે દેવેન્દ્ર ફડણવીસ અને એકનાથ શિંદે વચ્ચેની લડાઈ, જે રીતે એકના દેવેન્દ્ર ફડણવીસ અને અજીતદાદા પવાર વચ્ચેની લડાઈ, એ જગ જાહેર સામે તમને ત્યાં દેખાઈ. મહત્વપૂર્ણ બાબત એ છે કે હવે કાલે જે રીતે પૈસા પકડાયા અને આરોપો લાગતા કે દસ દસ હજાર રૂપિયા એક એક વોટના બીજેપી વહેંચી રહી છે, અને કાલે જે રીતે આ તમામ સ્પષ્ટતા સામે આવી, એને લઈને મહત્વપૂર્ણ આક્ષેપ સમગ્ર મુંબઈનો વિસ્તાર કહો કે તમે આખું સમગ્ર મહારાષ્ટ્રની ગ્રામીણ વિસ્તારો કહો, ત્યાં એક મેસેજ ગયો છે કે આ રીતે પૈસા વહેંચીને બીજેપી છે ખરીદે છે. એક નેરેટિવ જે સેટ કરવાનો પ્રયત્ન થયો ત્યાં ગુજરાતી વર્સિસ મરાઠીનું થયું છે કે કે મહારાષ્ટ્રના જે પણ સાડા સાત લાખ કરોડના જે ઉદ્યોગો હતા, એ પછી એરબસનું ની વાત હોય, સેમી કંડક્ટરની વાત હોય કે પછી આર્થિક જે કેન્દ્રોની વાત હતી, એ તમામ ગુજરાત લઈ જવાનો પ્રયત્ન થયો છે. મહારાષ્ટ્ર સાથે અન્યાય કરવામાં આવ્યો છે એ વાત કરવામાં આવી. એ સિવાય ધારાવીનું આખું જે પ્રોજેક્ટ હતો એ માત્ર અદાણી પૂરતું આપવામાં આવે છે અને જો આ બીજેપી આવશે તો સમગ્ર મહારાષ્ટ્ર જે છે એ અદાણીને વેચી દેવામાં આવશે. એક નેરેટિવ જે છે એ ત્યાં સેટ કરવાનો પ્રયત્ન થયો અને ઉદ્ધવ ઠાકરે હોય કે કે પછી રાહુલ ગાંધી, એ લોકો આવીને કહેતા રહ્યા કે જો અમારી સરકાર આવશે તો અમે અહીંયાથી અદાણીને જે નિયમો પ્રમાણે છે એ જ કરવા દઈશું, બાકીની વસ્તુ કરવા દઈશું નહીં. એટલે આખા મુદ્દાઓ રિલેટેડ જે વાત બેઝિક જે છે એ મહાવિકાસ અઘાડી લઈને ચાલી. જ્યારે ધ્રુવીકરણની વાત કરીએ, પૈસાની વાત કરીએ, તમામને લઈને જે વાતો છે એ મહાયુતિ છે. પણ આજે સાંજ સુધી છ વાગ્યા સુધીમાં તમામ, કારણ કે સૌથી મોટી વાત એ કે બે હજારથી વધારે તો અપક્ષો લડી રહ્યા છે. ઓગણીસો પંચાણુંની વાત કરીએ તો સૌથી વધારે અપક્ષો પિસ્તાલીસ જીતીને આવ્યા હતા. ત્યારે સવાલ એ છે કે શું અપક્ષો પણ અહીંયા ખેલ બગાડી શકે શું, એ એક જોવા જેવી બાબત રહેવાની છે. જાતિ સમીકરણની વાત કરીએ, તમામ જગ્યાએ કૃષ્ણા એ અત્યારે જે શું કેવું શું ન કેવું એ પત્રકારો પણ સીધી રીતે ત્યાંના નથી કહી શકતા, કારણ કે હરિયાણામાં જે થયું બધાએ જોયું છે, એટલે બધા ફૂંકી ફૂંકીને પોતાની વાત કરી રહ્યા છે.
જી
અને છેલ્લે સુધી મહાયુતિ અને મહાવિકાસ અઘાડી કોઈ પાછળ નથી રહ્યું, ન તો પ્રચારમાં ન તો નેરેટિવ સેટ કરવામાં.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણા.
તો મહારાષ્ટ્રમાં બસો ને અઠ્યાસી બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. GSTV પર આજે આપણે તેનું મહાકવરેજ આપ જોઈ શકો છો. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીમાં મહામુકાબલો આજે જામ્યો છે. સવારે સાત કલાકે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. મહાયુતિ અને મહાવિકાસ અઘાડી વચ્ચે ટક્કર જોવા મળશે. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલવાની છે. તો મહાયુતિ મહાવિકાસ અઘાડી વચ્ચે ટક્કર મહારાષ્ટ્રમાં જોવા મળશે. આજે મતદાન થઈ રહ્યું છે ત્યારે બસો અઠ્યાસી બેઠકો પર ભાજપ એકસો ઓગણપચાસ બેઠક પર, કોંગ્રેસ એકસો એક સીટો પર લડી રહી છે.